વલસાડના ખેરગામ રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માતમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો. વલસાડના ખેરગામ રોડ પર આવેલા કલવાડા ચાર રસ્તા નજીક બે બાઇક સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ બનાવને પગલે કલવાડા ગામમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. આ ગમખ્વાર અકસ્માત અંગે સ્થળ પરથી મળતી વધુ માહિતી અનુસાર, વલસાડના કલવાડા ગામે ડુંગરિયા તલસાડી ફળિયામાં રહેતા 60 વર્ષીય કાંતિભાઈ ભીખાભાઈ પટેલ અને તેમની પત્ની બપોરના સુમારે તેમની Suzuki bike number GJ 15 Q 4584 પર કામ અર્થે જઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી Splendor bike number GJ 15 AK 7830 પર સવાર બુધાભાઈ નાગરભાઈ પટેલ આવી રહ્યા હતા, જેમાં બંને બાઇક ચાલક સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં કાંતિભાઈ ભીખાભાઈ પટેલનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે તેમની પત્નીને હાથના ભાગે ફ્રેક્ચર થયું હોવાથી તેમની સારવાર ચાલી રહી છે, જ્યારે બુધાભાઈ નાગરભાઈ પટેલને પણ ગંભીર ઈજાઓ પહોંચી હોવાથી તેમને પણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.